હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
ટિપ્સ સાથે પહેલી જ વારમાં પરફેક્ટ એવો ગુજરાતી મગસ. તો ના જાડા લોટની ઝંઝટ, ઘરમાં રહેલા બેસનથી જ આપણે એકદમ દાણેદાર અને પોચો એવો ગુજરાતી મગસ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. અહીંયા મેં કોઈ એક વાટકીનું તમારે માપ લઈ લેવાનું છે. ત્રણ વાટકી ભરી મેં બેસન એટલે કે ચણાનો લોટ લીધો છે. રવો અડધોથી પોણો કપ જેટલો લેશું. એક કપ બૂરું ખાંડ કે પછી તમે પાવડર શુગર પણ લઈ શકો. એક કપ ઘી લેશું અને ચારથી પાંચ આપણે એલચી લેશું. તો સૌથી પહેલાં કડાઈમાં આપણે બેસનને શેકવા માટે મૂકી દઈશું. સૌથી પહેલાં આપણે ઘી નહીં ઉમેરીએ, ટિપ્સ સાથે બનાવી રહ્યા છીએ એટલે તમને ઘી પણ ઓછી જરૂર લાગશે અને એકદમ પરફેક્ટ એવો શેકાઈને દાણેદાર એવો લોટ રેડી થશે. તો સૌથી પહેલાં આપણે બેસન આ રીતે કડાઈમાં ઉમેરી દેવાનો છે અને ગેસની ફ્લેમ લો રાખી તો કડાઈ એકવાર હલકી ગરમ થાય પછી સ્લો કરી દેવાનો, પછી બેસન ઉમેરી દેવાનો અને પાંચ મિનિટ માટે આ રીતે ચલાવતા રહી બેસન તમારે શેકવાનો છે. શરૂઆતમાં આ રીતે કડાઈ સાથે ચીપકી જશે એવો રહેશે, જેમ જેમ શેકાય એમ એમ એ છૂટો પડવા લાગશે. તો એ રીતે આપણે જે ભેજ હોય બેસનમાં એ પહેલાં આ રીતે શેકી લેશું એટલે આપણને ઘી પણ ઓછું વાપરવાની જરૂર પડશે. જો તમે ઘી પહેલાં ઉમેરો અને પછી બેસન ઉમેરો તો ઘી તમારે વધારે ઉમેરવું પડશે, પણ આ ટીપ સાથે તમે બનાવશો તો એક કપ ઘીમાં તમે એક કિલો જેટલો આ મગસ બનાવી શકશો. તો આ રીતે મેં એને એકદમ સારી રીતે ચલાવી અને પાંચ મિનિટ માટે ચણાનો લોટ એટલે કે બેસનને મેં શેકી લીધો છે. હવે આપણે એમાં અડધો કપ રવો ઉમેરીશું. તમે પોણો કપ જેટલો પણ ઉમેરી શકો. મિક્સ કરી અને આપણે રવો ઉમેરીએ પછી પણ પાંચ મિનિટ જેવું શેકી લેવાનું છે. રવો ઝીણી વેરાયટીનો, તો સોજી કે રવો જે ઉપમા શીરા માટે આપણે વાપરીએ એ જ મેં ઉમેર્યો છે. જાડો રવો હોય તો મિક્સરમાં દળીને તમારે ઉમેરવાનો. તો થોડો એને ઝીણો કરી લેવાનો, પછી ઉમેરવાનો. મિક્સ કરી અને પાંચ મિનિટ જેવું હું એને સતત ચલાવતા રહી અને આ રીતે શેકી લઈશ. શરૂઆતમાં લોટનો કલર પીળો હશે, હલકો આવો ચેન્જ થઈ જશે ત્યાં સુધી તમારે શેકવાનું છે.
હવે લોટ છે એ છૂટો છૂટો થઈ ગયો અને તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો આ રીતે શેકાઈ ગયો. હલકી હલકી લોટની સુગંધ પણ આવવા માંડશે જેમ શેકાશે એમ. હવે આપણે એમાં ઘી ઉમેરીશું. તો આ રીતે છૂટો છૂટો લોટ થાય પછી જ તમારે એમાં ઘી ઉમેરવાનું છે. ઘી તમે જોઈ શકો છો, ના એકદમ મેં જામેલું, ના એકદમ લિક્વિડ, સેમી થીક હોય એવું મેં ઘી લીધું છે. તો એટલું ઘી તમને જરૂર લાગશે. વધારે પણ ઘી નથી ઉમેરવાનું અને ઓછું પણ નથી ઉમેરવાનું, એ ધ્યાન રાખવાનું, નહીં તો મગજ સેટ થવામાં અને જો તમારે લાડુ વાળવા હોય તો પણ પ્રોબ્લેમ આવશે.
તો આ રીતે મેં થોડું પીગળેલું હોય એવું ઘી ઉમેર્યું અને પછી આ રીતે લોટ સાથે તમે મિક્સ કરશો એટલે લોટ આવો થીક, આવો કમ્બાઈન થઈને રેડી થશે. તો શરૂઆતમાં આ રીતે લોટ આવો થીક જ રહેશે, પણ જેમ જેમ તમે શેકતા જશો એમ એમ લોટ ઢીલો થતો જશે. તો ઘી છે એ છૂટું પડતું જશે જેમ જેમ ચણાનો લોટ શેકાશે. તો આ રીતે તમારે લગભગ પંદરથી અઢાર મિનિટ જેવું સતત ચલાવતા રહેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે. થોડું પણ જો તમે આ રીતે ધ્યાન નહીં દો તરત જ તળિયે બેસી જશે, તો એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. તો હું એને ચલાવતા રહી અને આ રીતે હું એને શેકી લઈશ. તો લગભગ એને શેકાતા સાતેક મિનિટ જેવું થઈ ગયું. હજી પણ થોડો પીળાશ પડતો કલર છે, હલકો ગોલ્ડન સાઈડ જેવો કલર આવે ત્યાં સુધી તમારે એને શેકવાનો છે. તો આ રીતે હું એને ચલાવતા રહી હજી પાંચથી સાત મિનિટ માટે શેકી લઈશ. આ રીતે લોટ છે એ કઠણમાંથી તમે જોઈ શકો છો થોડો થોડો શેકાઈને ઢીલો પણ પડવા લાગ્યો છે. તો આ રીતે લોટ છે એ કાચો પણ ન રહેવો જોઈએ અને એકદમ પરફેક્ટ એવો શેકાવો જોઈએ. તો લગભગ સાત મિનિટ જેવું થઈ ગયું. તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવો લોટ હવે શેકાઈ ગયો. હજી પણ તમારે એક બે મિનિટ જેવું શેકવું હોય વધારે તો શેકી શકો. તો આવો લોટ શેકાઈ જાય એટલે આપણે હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને કઢાઈને આપણે નીચે ઉતારી દઈશું. અને કઢાઈ પણ ગરમ હશે અને લોટ પણ ગરમ છે, વધારે લાલ ન થાય એટલા માટે તમારે બે ત્રણ મિનિટ આ રીતે એને ચલાવતા રહેવાનું. પછી આપણે એને ઠંડુ થવા દઈશું. તો તમે કોઈ બીજી પ્લેટમાં કાઢીને પણ ઠંડુ થવા દઈ શકો. આ રીતે હું એને ત્રીસ મિનિટ જેવું મેં એને ઠંડુ થવા દીધું. ઠંડુ થઈ ગયું છે. આપણે હવે એમાં એક કપ બુરુ ખાંડ, બુરુ ખાંડ એટલે પતાસા જે આવે એનો જે પાવડર હોય એને બુરુ ખાંડ કહેવાય. વધારે મગસમાં એ જ વપરાય છે ને એનો જ ટેસ્ટ આવે છે, પણ જો એ ન મળે તો પાવડર શુગર પણ ઉમેરી શકો. મિક્સ કરી અને પછી આપણે આ રીતે ઇલચીનો પાવડર એક ટીસ્પૂન જેટલો મેં ફ્રેશ એને ગ્રાઇન્ડ કરી ઉમેર્યો છે, મિક્સ કરી દઈશું. એકદમ પરફેક્ટ એવું મિશ્રણ રેડી થઈ ગયું. જો ગરમ હોય તો તમારે હવે એને ઠંડુ થવા દેવાનું છે. હવે હું એને પ્લેટમાં આ રીતે ઉમેરી રહી છું. તમારે એના લાડુ વાળવા હોય તો લાડુ પણ વાળી શકો. આ રીતે આપણે પ્લેટમાં મિશ્રણ ઉમેરી દઈશું અને પછી આ રીતે પ્લેટમાં ફેલાવી દઈશું. તો પ્લેટને થોડી ઘીથી ગ્રીસ કરી આ રીતે મિશ્રણ ઉમેરી અને પછી આ ટેપ ટેપ કરી અને તમારે હલકું આ રીતે એને ફેલાવી દેવાનું. જો તમને લાગે કે મિશ્રણ થોડું પણ ગરમ છે તો હજી તમારે એને સેટ થવા દેવાનું છે, નહીં તો પછી આ રીતે પીસીસ કરી લેવાના. તો અહીંયા હજી મને લાગે છે કે હું એને દસથી પંદર મિનિટ જેવું જો સેટ થવા દઈશ તો પરફેક્ટ એવા એના પીસીસ થશે. તો આ રીતે મેં એના લાઇન્સ કરી લીધા, પછી દસ મિનિટ જેવું રહેવા દીધું અને પછી હું એના પાછા પીસીસ કરી લઈશ. તો આ રીતે જો કદાચ ઘીનું પ્રમાણ તમને વધુ થઈ ગયું હોય કે મગસ તમારો ગરમ હશે અને તમે જો એમાં બુરું ખાંડ કે પાવડર શુગર ઉમેરી દીધી હોય તો મિશ્રણ તમારું ઢીલી થવાની શક્યતા રહે. જો એ બેમાંથી એક પ્રોબ્લેમ આવે અને જો સેટ ન થાય તો મિશ્રણને તમારે પાંચેક મિનિટ જેવું રેફ્રિજરેટરમાં રાખવાનું, પછી એના લાડુ વાળી લેવાના. અને જો આ રીતે પ્લેટમાં સેટ કરો તો એને પણ તમારે એક બે મિનિટ જેવી જ રેફ્રિજરેટરમાં મૂકી દેવાની, એટલે તરત જ તમારો મગસ સેટ થઈ જશે. એ તો જ જો તમને ઉતાવળ હોય તો, નહીં તો તમે એને સેટ થવા માટે એક કલાક જેવું કે બે કલાક જેવું રાખી મૂકશો એટલે એકદમ સારો એવો મગસ તમારો સેટ થઈ જશે. અહીંયા મગસના પીસીસ આ રીતે એકદમ મેં એને ઠંડો થવા દીધો, પછી તમારે એને આ રીતે પીસીસ છે એ તાવીથાના મદદથી થોડા એને અલગ કરવાના. એકદમ પોચો આ મગસ હોય એટલે તરત જ તૂટી જશે, એટલે તાવીથાના મદદથી તમારે આ રીતે એને સેપરેટ કરતું જવાનું અને પછી આ રીતે તમારે એના પીસીસ છે એ આ રીતે અલગ કરતા જવાના.
તો આ રીતે થોડા સેપરેટ કરી અને આ રીતે તમારે એને છૂટા કરવાના છે, નહીં તો તાવીથાથી તમે લેશો તો તૂટી જશે. તો તમે જોઈ શકો છો તૈયાર છે. તો આ રીતે તમે એને કોઈ ડબ્બામાં ભરી મહિના સુધી સ્ટોર કરી શકો અને જ્યારે પણ ગળ્યું ખાવાનું મન થાય ત્યારે તમે આ ગુજરાતી મગસ તો એકદમ દાણેદાર, જાડા લોટની ઝંઝટ નથી અને ઘી પણ ઓછું લાગે એ રીતે આપણે ટિપ્સ સાથે બનાવ્યો. તો આ રીતે જો તમે ક્યારેય મગસ હજી સુધી નથી બનાવ્યો અને પહેલી વાર બનાવવાના હોય તો આ માપથી પરફેક્ટ રીતે તમે બનાવજો, એકદમ પરફેક્ટ એવો પહેલી વારમાં બની જશે. લાડુ વાળવા હોય તો હલકો ઠંડુ થવા દેવાનું અને પછી તમારે એના લાડુ વાળી લેવાના.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.